નમસ્તે મિત્રો, ફરીથી આપ સૌનું એક નવા વિડીયોમાં સ્વાગત છે. તો મિત્રો, તમારામાંથી જો કોઈ દસ પાસ હોય અને જો સરકારી નોકરી કરવા ઈચ્છતા હોય તો સરકારી નોકરી ભરતી અંગેની જાહેરાત આવેલી છે અને આ જાહેરાત આપવામાં આવી છે હાઈકોર્ટ ઓફ ગુજરાત અમદાવાદ દ્વારા. તો આ જે જગ્યાઓ છે તો એની વિગત જોઈએ મિત્રો. જે જગ્યાઓ છે એમાં જે ગુજરાત હાઈકોર્ટમાં વર્ગ ચારના કર્મચારીઓ court attendant, office attendant, home attendant, domestic એટેન્ડન્ટની કુલ બસો આઠ જગ્યાઓ સ્પર્ધાત્મક પરીક્ષાના માધ્યમથી સીધી ભરતીથી ભરવા માટે લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે, જેની વિગતવાર માહિતી નીચે મુજબ છે. તો મિત્રો, આજે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી રહેલ છે અને ફોર્મ ભરવાની પણ શરૂઆત થઈ ગઈ છે અને કુલ બસો આઠ જગ્યાઓ માટે ભરતી અંગેની જાહેરાત આપવામાં આવેલી છે. અને જગ્યાઓની વિગત જોઈએ મિત્રો, કુલ બસો આઠ જગ્યાઓ છે. જનરલ કેટેગરી માટે નેવ્યાસી, એસસી માટે તેર, એસટી માટે ચોત્રીસ, એસઈબીસી માટે બાવન, ઈડબ્લ્યુએસ માટે વીસ. હવે આમાંથી જે મહિલાઓ માટેની જે જગ્યાઓ અનામત છે તો એ છે જનરલ કેટેગરીની મહિલાઓ માટે ઓગણત્રીસ, એસસી ચાર, એસટી અગિયાર, એસઈબીસી સત્તર, ઈડબ્લ્યુએસ સાત. અને આ જગ્યાઓ પૈકી એક્સ સર્વિસમેન માટેની બેતાલીસ અને જે દિવ્યાંગ ઉમેદવારો છે તો એમના માટેની બાર જગ્યાઓ છે. તો આમ કુલ બસો આઠ જગ્યાઓ માટે ભરતી અંગેની જાહેરાત આપવામાં આવેલી છે મિત્રો. અને આ જગ્યાઓ માટેની જે લાયકાત છે તો એ જોઈ લઈએ મિત્રો. પગાર ધોરણ જે છે એ રહેશે ચૌદ હજાર આઠસોથી સુડતાલીસ હજાર એકસો. જે અનામત કક્ષાના ઉમેદવારો છે તો એ અનામત મળવાપાત્ર છે નિયમો અનુસાર. અને ખાસ જે જે છે મહત્વની અગત્યની બાબત એ છે લાયકાત. તો આ અંગેમાં આ જે ભરતી છે તો એના માટેની જે જરૂરી લાયકાત છે એ ઉમેદવારે સરકાર માન્ય શાળા બોર્ડમાંથી ધોરણ દસની પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ. એટલે કે ધોરણ દસ પાસ કરેલું હોય તો તેવા તમામ ઉમેદવારો આમાં અરજી કરી શકે છે. અને આ વયમર્યાદાને ધ્યાનમાં લઈને તે વય વયમર્યાદા આપણે જોઈ લઈએ, અઢાર વર્ષથી ઓછી ન હોવી જોઈએ અને પાંત્રીસ વર્ષથી વધારે ન હોવી જોઈએ. હવે અઢારથી કરીને પાંત્રીસ વર્ષની વયમર્યાદા હોય તો તેવા તમામ ઉમેદવારો આમાં એપ્લાય કરી શકે છે. અને વયમર્યાદામાં જે છૂટછાટ મળવાપાત્ર છે તો એની વિગત જોઈએ મિત્રો. એમાં જે સામાન્ય કેટેગરીના ઉમેદવાર છે તો એમને છૂટછાટ નથી. મહિલા ઉમેદવારો માટે પાંચ વર્ષની છૂટછાટ છે. અનુસૂચિત જાતિ અને જનજાતિ માટે પાંચ વર્ષની છૂટછાટ છે. સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ માટે પાંચ વર્ષની છૂટછાટ, ઈડબ્લ્યુએસ માટે પાંચ વર્ષ અને ફિઝિકલી ડિસેબલ તો એમના માટે દસ વર્ષની છૂટછાટ છે. અને આ સિવાય જે એક્સ સર્વિસમેન છે તો એમણે બજાવેલ સેવા ઉપરાંત ત્રણ વર્ષની છૂટછાટ છે. અને જિલ્લા ન્યાયાલય તેમજ અન્ય હાઈકોર્ટમાં જે કર્મચારીઓ ફરજ બજાવતા હોય અને અરજી કરવા ઈચ્છતા હોય તો તેમને પણ નિયમો અનુસાર છૂટછાટ મળવાપાત્ર રહેશે. ખાસ કરીને આજે અઢારથી કરીને પાંત્રીસ વર્ષની જે વયમર્યાદા આપવામાં આવેલી છે તો એની અંદર આ પ્લસ પાંચ વર્ષની છૂટછાટ પણ મળવાપાત્ર છે. એટલે કે અનામત કેટેગરીના ઉમેદવાર હોય તો ચાલીસ વર્ષ સુધીની વયમર્યાદા ધરાવતા હોય તો તેવા તમામ ઉમેદવારોમાં એપ્લિકેશન કરી શકે છે.
અને આ ભરતી પરીક્ષા અને મિત્રો આ જે બધી બાબત છે એ કોમન પરીક્ષા યોજાતી હોય છે અને એમાં જે મેરિટ આવે તો એ મેરિટના આધારે આ પ્રમાણે જે ભરતી પ્રક્રિયા છે એ થતી હોય છે મિત્રો. પરીક્ષા ફી જોઈ લઈએ. પરીક્ષા ફી અને ફી ભરવાની રીત. ઉમેદવારો એપ્લિકેશન પોર્ટલ ઉપર ઉપલબ્ધ પેમેન્ટ ઓપ્શન દ્વારા નીચે મુજબ પરીક્ષા ફી ચૂકવવાની રહેશે. જનરલ કેટેગરી હોય તો એક હજાર પ્લસ બેંકનો જે ચાર્જિસ લાગતો હોય તે, તો એટલી ફી ભરવાની રહેશે. ને અનામત કેટેગરીના ઉમેદવાર છે તો તેમણે પાંચસો રૂપિયા પ્લસ જે બેંકનો ચાર્જિસ હોય તે ફી ભરવાની રહેશે. તો આ રીતે મિત્રો આજે ઓનલાઈન ફોર્મ છે એ ભરવાનું રહેશે મિત્રો. ને પરીક્ષા પદ્ધતિ છે તો એને જોઈ જોઈ લઈએ આપણે મિત્રો. સ્પર્ધાત્મક પરીક્ષાનું માળખું, હેતુલક્ષી પ્રકારની લેખિત પરીક્ષા. હેતુલક્ષી પ્રકાર લેખિત પરીક્ષા સો પ્રશ્નો તથા કુલ સો ગુણની રહેશે. હેતુલક્ષી પ્રકારની લેખિત પરીક્ષાના પ્રશ્નપત્રની ભાષા ગુજરાતી રહેશે, એટલે કે ગુજરાતીમાં જ પેપર હશે. દરેક ખોટા ઉત્તર દીઠ એકથી વધારે પસંદ કરવા બદલ ઝીરો પોઈન્ટ તેત્રીસ નકારાત્મક ગુણ રહેશે, એટલે કે માઇનસ પદ્ધતિ આમાં લાગુ રહેશે. પરીક્ષાનો સમયગાળો એક કલાક અને ત્રીસ મિનિટનો રહેશે, એટલે કે દોઢ કલાકનો રહેશે. અને પરીક્ષા જે છે એની અંદર શું હશે, જે અભ્યાસક્રમ છે તો એમાં જોઈ લઈએ મિત્રો. ગુજરાતી ભાષા, સામાન્ય જ્ઞાન, ગણિત, રમતગમત અને રોજબરોજની ઘટનાઓ. તો આ પ્રકારનું પેપર રહેશે અને પેપરને ધ્યાનમાં રાખીને મિત્રો તમે તૈયારી શરૂ કરી શકો છો. અને આ જે પરીક્ષા જે છે, આ જે પરીક્ષા યોજાશે સો ગુણની, એના મેરિટના આધારે જ પસંદગી આપવામાં આવતી હોય છે મિત્રો, એટલે તમે એ પ્રમાણે તૈયારી શરૂ કરી દેજો. પસંદગી યાદી આજે મેરિટના આધારે જ કરવામાં આવતી હોય છે મિત્રો. એટલે બાકી મિત્રો જે વધુ વિગત જે છે, કંઈ પણ પ્રશ્ન હોય તો તમે જરૂરથી કોમેન્ટ કરશો તો આપણે એના વિશે જરૂર જોઈશું. તો ચાલો મિત્રો, ફરી મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. Okay, bye.